ઢોકળા બધાને જ ભાવે, પણ સમટાઈમ્સ એવું થાય કે લોટ પલાળ્યો નથી, દાળ ચોખા પલાળ્યા નથી અને ઢોકળા ખાવા છે, અને એ પણ બહાર મળતા લાઈવ ઢોકળા જેવા જ, તો ફટાફટ બની જાય અને સરળતાથી બની જાય એવી એક રેસીપી જોઈએ લાઈવ ઢોકળાની વિથ ગાર્લિક ચટણી. સૌથી પહેલાં બોલમાં એક કપ Besan લઈશું, વન ફોર્થ કપ સૂજી અને વન ફોર્થ કપ ચોખાનો લોટ લઈશું. એની અંદર અડધો કપ જેટલું ખાટું દહીં લેવાનું છે, બે ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, બે ટેબલ સ્પૂન જેટલી સમારેલી કોથમીર અને બે ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લઈશું. એક ચમચી તેલ ઉમેરીશું અને કન્સિસ્ટન્સી માટે પાણી ઉમેરી સરસ મજાનું બેટર તૈયાર કરીશું. વિસ્કથી કરી શકો છો, હેન્ડ બ્લેન્ડરથી કરી શકો છો અથવા મિક્સી જારમાં પણ કરી શકો છો. બેટરની કન્સિસ્ટન્સી થોડી પાતળી જ રાખવાની છે. અડધી ચમચી હળદર ઉમેરીશું. ફરી એક વખત સરસ રીતે વિસ્ક કરી લઈએ. આટલું પાતળું બેટર રાખવાનું છે. દસ મિનિટ માટે એને રેસ્ટ આપીશું. ત્યાર પછી એની અંદર ફ્રૂટ સોલ્ટ એક ચમચી જેટલો એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. મીનવાઇલ સ્ટીમરમાં પાણી ઉકળવા મૂકેલું છે. પાણી ઉકળી જાય એટલે ગ્રીસ કરેલી ઢોકળાની થાળીમાં આ બેટરને પોર કરીશું. મીડિયમ થિકનેસ રાખવાની છે. એની ઉપર એઝ યુઝ્યુઅલ સરસ મજાનું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું for taste and look also. દસથી બાર મિનિટ માટે એને સ્ટીમ કરી લઈએ. ઢોકળા સ્ટીમ થાય ત્યાં સુધી ચટણી બનાવીએ. બે ચમચી તેલ ગરમ કરીશું. પાંચથી છ કળી લસણની એમાં આ રીતે શેકી લેવાની છે અને હીટ બંધ કરી બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. હવે એને ખલમાં લઈ લઈએ અને આ રીતે ખાંડી લેવાનું છે. મિક્સીમાં પણ કરી શકીએ, પણ ખલમાં કરવાથી સરસ મજાની કરકરી ચટણી રેડી થશે. હવે એક બોલમાં વન ફોર્થ કપ જેટલું ફેટેલું દહીં લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને જે ચટણી તૈયાર કરી છે લસણ અને કાશ્મીરી લાલ મરચાંની, એ એની અંદર એડ કરી સરસ રીતે મિક્સ કરી લઈએ. છે ને એકદમ સરસ મજાની બહાર મળે છે એવી જ ચટણી. હવે ઢોકળા સ્ટીમ થઈ ગયા છે.
એની ઉપર થોડું તેલ એકથી બે ચમચી જેટલું સરસ રીતે સ્પ્રેડ કરી લઈએ, જેથી કરી અને કોરા ના પડી જાય ઢોકળા. ઢોકળા ઠંડા થાય એટલે તમને ગમતા શેપ અને સાઇઝમાં એને આ રીતે કટ કરી લઈશું. સરસ મજાના સોફ્ટ જાળીદાર લાઈવ ઢોકળા તૈયાર છે. એને કોથમીર ફુદીનાની લીલી ચટણી અને દહીં લસણની લાલ ચટણી સાથે ગરમા ગરમ ઢોકળા સર્વ કરીશું. ચોક્કસ બનાવજો રેસીપી, કેવી લાગી અમને જણાવજો. Thank you.